તો મિત્રો, આ વાતની તમને ખબર છે, સ્ત્રી અને ઇસ્ત્રી આ બંનેનો સ્વભાવ એક સરખો છે. જો આ ગરમ થાય ને તો ભલ ભલાની કરસલી ભાંગી નાખે છે, બરાબર ને?
આ શું જોવો છો તમે?
લોકેશન જોઉં છું કે સારું હોય તો ફરવા જવા થાય ને.
જોઈને હું ફાયદો? તમારે લઈ તો કઈ જવા નથી.
તું કાયમ રેસીપીના વીડિયો જોશો, કોઈ દી સારું બનાવીને ખવડાવ્યું?
શું કીધું ડોક્ટરે?
કાંઈ નહીં, એક્સરે પાડ્યો તેમાં તિરાડ આવી.
તે સારું કહેવાય ને, એક્સરે માં જ આવી, હાથમાં આવી તો કેટલો ખર્ચો થાત.
તું પાણી ભરતી જા. દીવો લઈને ગોતી લીજો, જો કોઈ તમને મળે મારા જેવું, અને જો મળી જાય તો દીવો પાછો ઠારી નાખજો.
હવે મારે છે ને દર મહિને પગાર જોવે છે.
કેમ પણ?
તમે બધાને ઓફિસમાં પગાર નથી આપતા દર મહિને? હવે મારે જોવે છે.
પણ તારે જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે હું તને આપું તો શું?
મારે હવે પગાર જોવે, મારે આત્મનિર્ભર બનવું છે. ઓય, તમને એક વાત કહું?
કે કે.
તો કોઈને કહેતા નહીં તો કહું.
આમે તારી વાત ક્યાં કોઈને કીધા જેવી હોય.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
આ તો ઉપરવાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ, એને રાત બનાવી, નહીં તો 24 કલાક મોબાઈલ ઘુમાડવો પડે કા?
જીવન જીવવા માટે ચાર વસ્તુથી બચીને રહેવા: હવા, પાણી ને આગ.
અને ચોથું? આમ હું જોવો છો? ઓય, આજે હું તમારી પાસે પહેલી વાર કંઈક માગી રહી છું.
હજી કાલ તો માંગ્યું તું.
હું તો આજની વાત કરું છું.
તું અહીંથી વહી જા, જા ભાઈ.
તમારા લગ્ન કરીને મારે કોફીની જગ્યાએ ચા પીવાનો વારો આવી ગયો છે.
આ ઝેર પીવાના વારા આવી ગયા એનું હું? મારા મા બાપ છે એ આને લક્ષ્મી કહે છે, કારણ કે મારા મા બાપની નજરમાં હું નારાયણ છું, અને આના મા બાપ છે એને ગાય કહે છે. તો હું એની નજરમાં હું બળી ગયો છું?
बात तो सही है। गजब बेइज्जती है।
ઓય, તમારી જિંદગીમાં કાંઈ તકલીફ હોય ને તો મને કહેજો, હું તમારો સાથ આપીશ.
હવે મને એ વાત નથી સમજાતી કે જિંદગીની વચ્ચે મારી તકલીફ છે કે તકલીફમાં મારી જિંદગી છે. આમાં તો તું હું મને સાથ આપે?
સાંભળો, એક વાત કહું?
શું કે?
એક બાજુ 2 કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય તો તમે કોને પસંદ કરો? હું વિચારો છો?
2 કરોડ જ પસંદ કરું ને.
મારી તો કઈ વેલ્યુ જ નહીં ને.
કે 2 કરોડમાં તારે જેવી 10 આવી જાય. હાલી નીકળી તે.